જવાહરનગર પોલીસને મળી મોટી સફળતા, દસ લાખ ચોર્યાસી હજાર આઠસોનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર એ બી મોરી સાહેબને તેમના ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે રનોલી ભારત પેટ્રોલ પંપ પાસે પાર્કિંગના કમ્પાઉન્ડમાં એક મિક્સર, જેનો નંબર જીજે બાર એ વાય એંસી ત્યાસી, જે પાર્ક કરેલ છે, તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે. આ મિક્સર હાલ પાર્કિંગના કમ્પાઉન્ડમાં ઊભું રાખેલ છે. તે બાતમીના આધારે જવાહરનગર પોલીસે રેડ કરતા ટાટા કંપનીનું ટીએમ મિક્સર મળી આવ્યું હતું, જેની અંદર તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. કુલ ટોટલ ત્રીસ લાખ ચોર્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.